નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વારસિયાના સરસિયા તળાવ ખાતે તાજિયા વિસર્જન માટે લવાયા હતા, તે દરમિયાન યુવક તળાવમાં ડૂબ્યો હોવાનું સામે આવ્યું છે. આજે વડોદરાના વારસિયામાં આવેલા સરસિયા તળાવમાં તાજિયા વિસર્જન સમયે યુવક ડૂબ્યો હતો. ઘટના અંગે જાણ થતાં જ યુવકને શોધવા માટે ફાયર બ્રિગેડના જવાનોએ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. તે બાદ ગણતરીના સમયમાં જ યુવકને અર્ધબેહોશ હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. યુવક પરિવારના સભ્યોને જાણ કર્યા વગર જ તાજિયા વિસર્જન કરવા માટે આવી પહોંચ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. યુવકને તળાવમાંથી રેસ્ક્યુ કરીને તેને પ્રાથમિક સીપીઆર આપવામાં આવ્યો હતો. હાલ તેને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. યુવકને બચાવવા માટે તંત્રએ અંતિમ ઘડી સુધી પ્રયત્નો હાથ ધર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આજે તાજિયા વિસર્જનનો દિવસ છે. શહેરમાં અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા જુલુસ સ્વરૂપે લાવવામાં આવી રહ્યા છે. તાજિયા વિસર્જનને ધ્યાને રાખીને પોલીસે લોખંડી બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. આજે સવારે વારસિયાના સરસિયા તળાવ ખાતે તાજિયા વિસર્જન માટે લાવવામાં આવ્યા હતા. તે દરમિયાન યુવક તળાવમાં ડૂબ્યો હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગે જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનોએ તુરંત રેસ્ક્યુ હાથ ધર્યું હતું. મતગણતરીના સમયમાં જ યુવકને અર્ધબેભાન હાલતમાં રેસ્ક્યુ કરવામાં આવે છે. યુવકનું રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવવા માટે તેને પ્રાથમિક સીપીઆર આપવામાં આવ્યું હતું. જો કે આ સીપીઆરને તેના શરીર તરફથી કોઈ રિસ્પોન્સ ન મળ્યો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. બાદમાં યુવકને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ મોકલી આપવામાં આવ્યો છે. Bureau report, Lokmaitri news, Vadodara.
એને કાઢ્યો. એ તો હું તો મારા ઘેરથી હમણાં જ આવ્યો, ખાલી 10 મિનિટ થઈ મને ને અહીંયા 1-1.5 કલાકથી અહીંયા ઉધી રહ્યા હતા. પણ સારું છે કે તઈ જગ્યા મને ખાલી દેખાડી દીધી, એટલે ત્યાંથી ડાયરેક્ટ અંદર જઈને છેક પાતાલમાંથી બહાર લઈને આવી ગયા. આપણે કામ થાય નાનપણ, આખું નાનપણ મારું 10-12 વર્ષથી, એટલે નાનપણ તલાવમાં જાય. 15-20 મિનિટમાં તો બહાર આવી ગયું. શેખ રઉફ.
કલાક છે લૂંટેલા, કંઈ મળતા નતા. અમે ભાઈ બેને બંને ભાઈ પડ્યા ને એને કાઢી લીધું છે ને દવાખાનામાં.
10 મિનિટમાં.
10 ફૂટ અંદરનું.
ઘટના બની છે, આની પહેલાં બી આવા બનાવો બનેલા છે અને તાત્કાલિક સહાય મળી બી ગઈ છે અને કેટલા લોકો બચી પણ ગયા છે. અને આનંદ શું છે કે સ્વયંસેવકો બી છે, ફાયર બ્રિગેડ બી છે, બધાએ અહીંયા સલામતીના પગલાં માટે આ છોકરાઓને ભગાડતા હતા. પણ છોકરાઓમાં એવી આદત હતી કે અહીંયાથી ભગાડે તો પહેલાં આરા પર જાય, પહેલાં આરા પરથી ભગાડે તો પહેલાં આરા પર, અને વચમાં ક્યારે કૂદીને જાય એ ટ્યુબ પર આવે અને ટ્યુબ આડી થઈ ગઈ હોય તો બી આ બનાવ બની હોય. એ 15 એક વર્ષનો હતો. એ તો આપણા ડૉક્ટર કહેશે કે શું હાલત છે.
મેસેજમાં આટલું જ છે કે આ કોઈ પૂર્વ આયોજિત કાવતરો નથી કે કોઈને કંઈ દુશ્મની નથી. આ એક એક્સિડન્ટ છે અને એક્સિડન્ટના અંદર કંઈ બી થઈ શકે છે. એમ નાના બાળકોને મેસેજ જ આપવા માંગે છે કે ભાઈ, કિનારા પર ઊભા રહો અને મોટાઓ સમજાવે છે તો એને સમજવું જોઈએ અને તળાવના પાણીના અંદર ના જવું જોઈએ.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.